HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગરમાં કૂતરાઓનું ખસીકરણ શું અંતિમ વિકલ્પ છે? હિંમતનગર શહેરમાં છેલ્લા એક દાયકામાં રખડતા કૂતરાઓની સંખ્યામાં વધારો જોવાઈ રહ્યો છે. રાહદારીઓ, દ્વિચક્રી વાહન ચાલકોને અવારનવાર કૂતરા કરડવાની ઘટનાઓમાં વધારો થયા બાદ બે એક વર્ષ અગાઉ પાલિકા દ્વારા રખડતા કૂતરાઓની સંખ્યા પર નિયંત્રણ લાવવા ખસીકરણ પ્રોજેક્ટ અમલી બનાવી એજન્સી શોધવાનું શરૂ કરાયું હતું, જે હવે અમલમાં આવનાર છે. હિંમતનગર શહેરના દ્વિચક્રી વાહન ચાલકો પાછળ કૂતરા દોડતા હોય, જેમાં ઘણા અંશે વાહન દ્વારા અકસ્માત કે ટીકલી યુવાનો દ્વારા હેરાન કરવામાં આવતા હોય છે. કૂતરાઓના ખસીકરણ માટે એજન્સી નક્કી થઈ ગઈ છે. ખસીકરણ બાદ જે તે શ્વાનને બે ત્રણ દિવસ ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવનાર છે, જેના માટે જરૂરી પાંજરાઓનું ટેન્ડર પણ કરાયું છે. ઉલ્લેખનીય છે કે કૂતરાનું ખસીકરણ એકમાત્ર વિકલ્પ નથી, બીજા રસ્તા પણ હોઈ શકે છે એવું જીવદયા લોકો ઈચ્છી રહ્યા છે. અતુલ પરમાર, હિંમતનગર ખબર ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં.